જય મૂળ નિવાસી મિત્રો, જય ભારત, જય સંવિધાન. મિત્રો, આજે OBCના હક અને અધિકાર વિશે થોડીક વાત કરવી છે. ગુજરાતભરમાં જ્યારે OBC નેતા, બહુજન નેતા માનનીય ધરમસિંહભાઈ ધાપાના નામને લઈને જ્યારે વિરોધ શરૂ થયો છે, ત્યારે એ ધરમસિંહ ધાપાએ જે કાંઈ નિવેદન આપ્યું છે, જે કાંઈ જાહેર કાર્યક્રમમાં પોતાના વક્તવ્યમાં વાત કરી છે, એ વાતને લઈને જ્યારે આખા ગુજરાતની અંદર વિરોધ ઊભો થયો છે, ત્યારે SC, ST અને OBC મિત્રોને એક વિનંતી છે કે ધરમસિંહ ધાપા બહુજનોના અધિકારો માટે જ્યારે લડે છે, આંદોલન કરે છે, જનજાગૃતિનું કામ કરે છે, ત્યારે જે વિરોધ કરનારા લોકો છે એમને અમારો જવાબ છે કે મિત્રો, ધરમસિંહભાઈ ધાપાની લડાઈ બ્રાહ્મણો સામે નહીં પણ બ્રાહ્મણવાદ સામે છે, અન્યાયની સામે ન્યાયની લડાઈ છે, અન્યાય અત્યાચાર શોષણની સામેની લડાઈ છે. જો ખરેખર તમે OBC સમુદાયને પોતાનું સમજતા હો તો OBCને એના બંધારણીય અધિકારો મળવા જોઈએ. કેમ આજ સુધીમાં OBCને એના બંધારણીય અધિકારોથી વંચિત રાખવામાં આવ્યા છે? જો તમે સમાનતાની વાત કરતા હો, તમે બંધુતાની વાત કરતા હો, ભારતના બંધારણને અનુસાર તમે કામ કરતા હો, તો OBC જન સમુદાયને બધા જ ક્ષેત્રોમાં એની સંખ્યાની દ્રષ્ટિએ હિસ્સેદારી, ભાગીદારી મળવી જોઈએ. અને આજે બ્રાહ્મણવાદની વિરુદ્ધની અંદર ધરમસિંહભાઈ ધાપા જ નહીં પણ ઘણા બધા મહાપુરુષોએ વાત કરી છે. ઘણું બધું સાહિત્ય પણ છે. એમાંનું થોડુંક સાહિત્ય હું તમારી નજર સમક્ષ લાવવા માટે પ્રયત્ન કરું છું. વેરશીભાઈ ગઢવી જે OBC સમુદાયમાંથી આવે છે અને એમનું કહાની નામનું સાપ્તાહિક છે, જેમણે શોષિત અને કચડાયેલા વર્ગોની વેદનાને વાચા આપતું કામ કર્યું છે. આ કહાની સાપ્તાહિક અને આની અંદર જે બ્રાહ્મણવાદ વિરુદ્ધની અંદર જે કંઈ વાત કરી છે એ ખૂબ જ સમજવા જેવી વાત કરી છે. આપણી સાથે ભેદભાવ કરતા લોકોને ખુલ્લા કરવાનું કામ માનનીય વેરશીભાઈ ગઢવીએ કર્યું છે. તેમજ બીકે ડીડી બોસ્કર, જેમણે અન્ય પછાત વર્ગને એટલે OBC વિરુદ્ધમાં જે કંઈ ષડયંત્રો થયા છે, કોણ OBCના ભાગનું ખાઈ ગયા છે, એના આધાર પુરાવા સાથે આ બુકની અંદર ઉલ્લેખ કર્યો છે. તેમજ જયંતિભાઈ મનાણી જે બુક લખી છે OBC આંદોલન ક્યારથી કોની સામે અને શા માટે, દક્ષિણથી પશ્ચિમ ભારત સુધી, આખાય ભારતની અંદર જ્યારે OBCના અધિકારો માટે આંદોલન ચલાવ્યું છે અને એમના વિશે ઘણું બધું આ બુકની અંદર લખ્યું છે, આંકડાકીય માહિતી સાથે છે, RTI દ્વારા માગેલી માહિતી દ્વારા પણ આની અંદર માહિતી આપવામાં આવી છે. કોણ કોના ભાગનું ખાઈ જાય છે એ ખુલ્લી રીતે આમાં લખેલું છે. એટલે OBCના અધિકારો માટે જે લોકોએ આંદોલનો કર્યા છે એમનો વિરોધ થયો જ છે. સાથે સાથે જાણો ઉઠો જાગો OBC એ પણ જયંતિભાઈ મનાણીનું લખેલું છે. અને SC અને OBCની અનામતનો સત્યાનાશ કોણે કાઢ્યો છે, શું કામ કાઢ્યો છે, એની પણ આમાં આંકડાકીય માહિતી સાથે લખ્યું છે. તો આઝાદીના 70 વર્ષ પછી પણ જે OBCના ભાગની જે હિસ્સેદારી હતી કોણ ખાઈ ગયું છે? શું આ બીજાના ભાગનું ખાઈ જવાવાળાને ખુલ્લા કરવા એ ગુનો છે? અને ગુનો હોય તો એ ગુનો અમે કર્યો છે. અમારા અધિકારો માટે બોલવું એ ગુનો છે, ગુનો હોય તો એ ગુનો અમે કર્યો છે. મિત્રો, આ ચાલાક લોકો છે જે બીજાના ભાગનું ખાઈ જાય છે, એને આપણે ઓળખવા પડશે અને આપણા અધિકારો માટે આપણે બુલંદ અવાજ ઉઠાવવો પડશે. આંદોલનના માધ્યમથી, જાગૃતિના માધ્યમથી પણ લોકો સુધી આ વાસ્તવિકતાને લઈ જવી પડશે. જો આમનામ બેસી રહીશું તો આજે આપણા લોકો રોજગારી માટે ટળવળે છે. આપણે આવનારી પેઢી આનાથી પણ વધારે ગુલામ પરિસ્થિતિમાં આવીને ઊભી રહેશે અને ત્યારે એ જ આપણા બાળકો કહેશે કે અમારા બાપ દાદાઓએ અમારા માટે કાંઈ કર્યું નથી. આપણા મહાપુરુષોએ જે તે સમયે લડાઈ લડ્યા છે, આંદોલનો કર્યા, સંઘર્ષો કર્યા છે, બલિદાનો આપ્યા છે, એને એળે નહીં જવા દેવા માટે થઈ આપણે આપણા અધિકારો માટે જાગૃત થવું પડશે. ખાસ મિત્રો, જ્યારે ગુજરાતભરની અંદર વિવાદ ચાલી રહ્યો છે ત્યારે થોડાક લફંગાઓએ, થોડાક સંકુચિત માનસિકતાવાળા લોકોએ જે ક્રાંતિકારી કામ કરી રહ્યા છે, લોકોને ફોન કરીને વાત કરે છે અને ઓબીસીના નામે વાત કરે છે કે અમારી છાશ દૂધ બંધ થઈ જશે એનું શું? તો મિત્રો, તો તમે તમારી છાશ દૂધ માટે ચિંતા નહીં કરતા, તમારી છાશ દૂધ માટે અમે વ્યવસ્થા કરી દઈશું. પણ જે અધિકારોનું જન આંદોલન ધરમશીભાઈ ધાપા ચલાવી રહ્યા છે એને તમે સહયોગ નહીં કરો તો ચાલશે, પણ એની વિરુદ્ધમાં એને નુકસાન કરતા નિવેદનો મહેરબાની કરીને આપશો નહીં. આ લડાઈ જે ચાલી રહી છે એ અધિકારોની છે, કોઈ વ્યક્તિને મોટો કરવા માટેની નથી, કોઈને પદ પ્રતિષ્ઠા માટેની નથી. આ તો સંઘર્ષો કરીને ઓબીસીના અધિકારો માટેની આ લડાઈ છે અને આ લડાઈ અમે લડીને જ રહીશું. જ્યાં સુધી ઓબીસીમાં પૂરેપૂરી જનજાગૃતિ નહીં આવે ત્યાં સુધી સાસ દૂધ માઠે વેઠ કરતા, ગુલામી કરતા માનસિક ગુલામોને આપણે પણ ઓળખવા પડશે. તમે તમારી સાસ દૂધની ચિંતા કરો, કાંઈ વાંધો નથી, પણ 85% બહુજનોના અધિકારો માટે લડતા, જે સંઘર્ષ કરતા, જીવને જોખમમાં મૂકીને કામ કરતા ધરમશીભાઈ ધાપાને તમે સપોર્ટ ન કરી શકો તો કંઈ નહીં, પણ એમની વિરુદ્ધમાં ખોટા નિવેદનો કરશો નહીં, મહેરબાની કરીને. તો મિત્રો, આ ઘણું બધું જે આપણા અધિકારો ખાઈ જાય છે, આપણી સાથે અન્યાય કરે છે, આપણને અંધારામાં રાખે છે, એવા લોકોને ખુલ્લા કરવા માટે મહાપુરુષોએ કામ કર્યું છે. તો આપણે આપણા મહાપુરુષોને આદર્શ માનીને આગળની જે લડાઈ છે એ લડવા માટે સંકલ્પબદ્ધ બનીએ, સંગઠિત બનીએ અને આવતા દિવસોમાં આ આપણું અધિકારોનું જન આંદોલન મજબૂત બને એના માટે સંગઠિત બનીએ.